નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ, વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ સત્તરમો, જેનું નામ છે કુદરતી વનસ્પતિ, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમને એકદમ ફ્રી છે. જે તમે શરૂ કરશો એટલે આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ સત્તરમો. પ્રશ્ન એક, ટૂંક જવાબ આપો. જેમાં પહેલું, ભારતમાં વૈવિધ્યસભર કુદરતી વનસ્પતિ શા માટે જોવા મળે છે? તો ભારતની કુદરતી વનસ્પતિનું સર્જન આ પરિબળોથી થાય છે, જેમાં છે ભૂપૃષ્ઠ, જમીન, તાપમાન તથા ભેજ, સૂર્યપ્રકાશ અને વરસાદનું પ્રમાણ. ભારતનું ભૂપૃષ્ઠ પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, દરિયા કિનારાના મેદાનો અને રણ પ્રદેશોનું બનેલું છે. ભૂપૃષ્ઠની આ વિવિધતાને કારણે દેશની કુદરતી વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. ભારતમાં કાંપની, રાતી, કાળી, પહાડી અને રેતાળ એવી પાંચ પ્રકારની જમીન છે. જમીનની વિવિધતા પ્રમાણે વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. ભારતમાં હિમાલયના બરફાચ્છાદિત તથા ઠંડા પ્રદેશોના તેમજ દક્ષિણ ભારતના દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશના તાપમાન અને ભેજમાં રહેલા તફાવતને કારણે કુદરતી વનસ્પતિમાં વિવિધતા સર્જાય છે. સૂર્યપ્રકાશની અસર વનસ્પતિની વૃદ્ધિ પર થાય છે. વધુ સૂર્યપ્રકાશ મેળવતા વિસ્તારોમાં વનસ્પતિની વૃદ્ધિ ઝડપી હોય છે, જ્યારે ઓછો સૂર્યપ્રકાશ મેળવતા વિસ્તારોમાં વનસ્પતિની વૃદ્ધિ મંદ હોય છે. ભારતમાં વરસાદ એક સરખો વરસતો નથી. ભારતમાં વાર્ષિક બસો સેમીથી વધુ વરસાદવાળા પ્રદેશો અને વાર્ષિક દસથી બાર સેમી વરસાદવાળા પ્રદેશો પણ છે. આમ વરસાદના અસમાન વિતરણને કારણે ભારતમાં વનસ્પતિની વિવિધતા જોવા મળે છે. ત્યાર પછીનું બીજું છે, જંગલોનું પર્યાવરણીય મહત્વ શું છે? તો તેના વિશે જોઈએ તો જંગલોનું પર્યાવરણીય મહત્વ નીચે મુજબ છે, જેમાં જંગલો વાતાવરણને ઠંડુ રાખી વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. જંગલો વાતાવરણમાં ભેજ પ્રસરાવી આબોહવાને વિષમ બનતી અટકાવે છે. જંગલો હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ જેવા હાનિકારક વાયુનું શોષણ કરી પ્રાણદાયી ઓક્સિજન વાયુ આપે છે. નદીઓમાં આવતા પૂરને નિયંત્રિત કરવા માટે જંગલો ખૂબ ઉપયોગી છે. તે પવન અને વરસાદથી થતું જમીનનું ધોવાણ અટકાવે છે. તે રણને આગળ વધતું અટકાવી ફળદ્રુપ જમીનોનું રક્ષણ કરે છે. જંગલો ભેજ સંગ્રહી રાખે છે અને ભૂમિગત જળને જાળવી રાખે છે. જંગલો પ્રદૂષણમાં ઘટાડો કરે છે અને પર્યાવરણમાં સમતુલા જાળવી રાખે છે.
તે કુદરતી સૌંદર્યમાં વધારો કરે છે, હવાને શુદ્ધ રાખે છે, તે વન્યજીવ સૃષ્ટિને કુદરતી રહેઠાણ પૂરું પાડે છે. જંગલો સાહસિક પ્રવાસન પ્રવૃત્તિ માટે આદર્શ ક્ષેત્રો છે. ભારતમાં કેટલાક જંગલો રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો માટે આરક્ષિત કરવામાં આવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, જંગલોના વિનાશના કારણો ક્યાં ક્યાં છે? તો જંગલોના સૌથી વધુ વિનાશ માટે માનવી કરે છે. જંગલોના વિનાશ માટેના કારણો તો દેશનો વસ્તી વધારો, ઉદ્યોગોને શહેરોના રહેણાંક વિસ્તારથી દૂર લઈ જવાની નીતિ, શહેરીકરણ અને ઉદ્યોગીકરણ, નવી વસાહતો અને રહેઠાણોનું સ્થાપના, બહુહેતુક યોજનાઓ અને નહેરોનું નિર્માણ, રેલવે, સડકો અને હવાઈ મથકોનું નિર્માણ. આ ઉપરાંત ઇમારતો અને બળતણ માટે લાકડા મેળવવાની પ્રવૃત્તિ, ઝૂમ પદ્ધતિની ખેતી, જંગલવાસીઓની ગરીબી, ઇમારતી લાકડાની વધી રહેલી ચોરી, ઉદ્યોગો માટે જંગલ પેદાશોની પ્રાપ્ત થઈ થઈ રહેલો અવિવેક. આ ઉપરાંત દાવાનળ જંગલના વિનાશનું કારણ છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, જંગલ વિનાશની અસરો કઈ કઈ છે? તો આ જંગલોના આડેધડ વિનાશથી પ્રદૂષણમાં વધારો થવો, વરસાદના પ્રમાણમાં ઘટાડો થવો, દુષ્કાળ પડવા, ગ્લોબલ વોર્મિંગ, વૈશ્વિક તાપમાન વૃદ્ધિ થવી, ગ્રીન હાઉસ ઇફેક્ટ, હરિતગૃહ પ્રભાવની સમસ્યા સર્જાવી, રણ વિસ્તારોમાં વધારો થવો, વન્યજીવો નિરાશ્રિત થવા, જમીનનું ધોવાણ થવું, નદીઓમાં પૂર આવવા, કેટલાક વન્ય પ્રાણીઓ લુપ્ત થઈ જવા, પ્રાકૃતિક સૌંદર્યનો હ્રાસ થવો વગેરે માઠા પરિણામો આપણા પર્યાવરણને ભોગવવા પડ્યા છે. પાંચમો પ્રશ્ન, ઉષ્ણકટિબંધીય જંગલોને નિત્ય લીલા જંગલો કહે છે, શા માટે? તો ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો બારેમાસ લીલા રહેતા હોવાથી તેને નિત્ય લીલા જંગલો કહે છે. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. જેમાં પેલો પ્રશ્ન છે, ભારતના જંગલોના પ્રકારો જણાવો. તો ભારતના જંગલો કુદરતી વનસ્પતિના પાંચ પ્રકારો છે, જેમાં ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો, ઉષ્ણકટિબંધીય કાળા જંગલો, સમશીતોષ્ણ કટિબંધીય જંગલો તથા ઘાસના મેદાનો અને ભરતીના જંગલો, મેંગ્રુવ જંગલો. તો ચાલો તેમાં આપણે જોઈએ ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો. વિતરણ: ભારતમાં આ જંગલો ગરમ અને ભેજવાળી આબોહવા, વાર્ષિક બસો સેમી કરતા વધુ વરસાદ અને બાવીસ અંશ સેલ્સિયસ કરતા વધુ તાપમાનવાળા પ્રદેશોમાં આવેલા છે. ભારતમાં તે પશ્ચિમ ઘાટના વધુ વરસાદવાળા વિસ્તારો, લક્ષદ્વીપ અને અંદમાન નિકોબાર ટાપુ, અસમની ઉપરના વિસ્તારો અને તમિલનાડુના તટીય પ્રદેશોમાં જોવા મળે છે. તેમાં જોવા મળતા વૃક્ષોમાં મહોગની, અબનુસ, રોઝવુડ, રબર વગેરે વૃક્ષો થાય છે. તેની વિશેષતા જોઈએ તો અહીંના વૃક્ષોની ઊંચાઈ સાઠ મીટર કરતા વધુ હોય છે. અહીં જાડી ઝાખરાના કારણે ભેજનું પ્રમાણ વધુ હોય છે. આ જંગલોમાં પાનખર ઋતુ હોતી નથી, તે બારેમાસ લીલા રહે છે, તેથી તેને નિત્ય લીલા જંગલો પણ કહે છે. અહીંના વૃક્ષોના થડ જાડા અને તેનું લાકડું કઠોર અને વજનદાર હોય છે.
ત્યાર પછી બીજો પ્રકાર ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો, તેનો વિસ્તાર જોઈએ તો ભારતમાં આ પ્રકારના જંગલો સિત્તેર થી બસો સેમી સુધી વરસાદ મેળવતા ઉત્તર પૂર્વીય રાજ્યો, હિમાલયની તળેટીનો પ્રદેશ, પશ્ચિમ ઓડિશા, છત્તીસગઢ, ઝારખંડ, પશ્ચિમ ઘાટના પૂર્વીય ઢોળાવો અને વિંધ્ય તથા સાતપુડાના પર્વતોમાં જોવા મળે છે. એની અંદર થતા વૃક્ષોમાં સાગ, સાલ, સીસમ, ચંદન, ખેર, વાંસ વગેરે અહીંના મુખ્ય વૃક્ષો છે. વિશેષતાઓ તો અહીંના વૃક્ષો પાનખર ઋતુમાં છ થી આઠ અઠવાડિયા દરમિયાન પોતાના બધા પાંદડા ખેરવી નાખે છે, તેથી આ જંગલો ખરાવ જંગલો કહેવાય છે. દરેક પ્રજાતિના વૃક્ષો પાન ખેરવાનો ચોક્કસ સમય જુદો જુદો હોય છે, તેથી આખું જંગલ એક ચોક્કસ સમય માટે પાન વગરનું થઈ જતું નથી. આ જંગલોના વૃક્ષો મોસમ પ્રમાણે પાન ખેરવતા હોવાથી તેને મોસમી જંગલો પણ કહે છે. ત્યાર પછી ત્રીજો પ્રકાર ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો. વિતરણ: ભારતમાં આ જંગલો સિત્તેર સેમી કરતા ઓછો વરસાદ ધરાવતા પ્રદેશોમાં જોવા મળે છે. આ પ્રકારના જંગલો ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, હરિયાણા અને પશ્ચિમ ઘાટના વર્ષા છાયાના કેટલાક વિસ્તારોમાં આવેલા છે. વૃક્ષો ખજૂર, બોરડી, બાવળ, થોર, ખીજડો વગેરે અહીંના વૃક્ષો છે. વિશેષતા: આ વનસ્પતિના મૂળ લાંબા, ઊંડા અને પાણી મેળવવા માટે વર્તુળની ત્રિજ્યાઓની જેમ ચોતરફ ફેલાયેલા હોય છે. તેમના પાન નાના હોય છે, જેથી સૂકી ઋતુમાં બાષ્પ નિકાસનની ક્રિયા મંદ થાય છે. ત્યાર પછી પ્રશ્ન ચોથું છે સમશીતોષ્ણીય કટિબંધીય જંગલો તથા ઘાસના મેદાનો. તો શંકુદ્રુમ જંગલોની વિશેષતા અહીંના વૃક્ષો શંકુ આકાર ધરાવે છે. વૃક્ષોની ડાળીઓ નીચે તરફ ઢળતી હોવાથી હિમવર્ષા વખતે વૃક્ષો પર પડતો બરફ સહેલાઈથી જમીન પર સરકી જાય છે. વૃક્ષોના પાન લાંબા, અણીદાર અને ચિકાસવાળા હોય છે. તે ભેજને લાંબા સમય સુધી ટકાવી રાખે છે. વૃક્ષોનું લાકડું અંદરથી પોચું અને માવાદાર હોય છે, તેથી તે કાગળ બનાવવા માટે ઉપયોગી છે. આ વૃક્ષોનો વિકાસ થવામાં ઘણા વર્ષો લાગે છે. ત્યાર પછી ભરતીના જંગલો. તો આ જંગલો દરિયા કિનારે આવેલા મુખ ત્રિકોણ પ્રદેશમાં આવેલા છે. ભારતમાં તે બંગાળાની ખાડીના કિનારાના પ્રદેશમાં તેમજ ગુજરાતના દરિયા કિનારે દલદલીય વિસ્તારમાં નાના પાયા પર જોવા મળે છે. આ વૃક્ષો સુંદરી અને ચેરના અહીંના મુખ્ય વૃક્ષો છે. ત્યાર પછી બીજી ટૂંક નોંધ છે જંગલોની ઉપયોગિતા. તો જંગલોની વન્ય પેદાશો સંદર્ભે ઉપયોગિતા જોઈએ તો જંગલની મુખ્ય પેદાશ લાકડું છે. જંગલોમાંથી સાગ, સાલ અને સીસમ જેવા મજબૂત અને ટકાઉ ઇમારતી લાકડા મળે છે. બાવળ અને ખેર જેવા વૃક્ષોનું લાકડું બળતણ તરીકે વપરાય છે. દેવદાર અને ચીડ જેવા શંકુ આકારના વૃક્ષોના પોચા લાકડામાંથી ચા અને દવાના પેકિંગની પેટીઓ, રમતગમતના સાધનો, દિવાસળી, કાગળ, કૃત્રિમ રેસા વગેરે ચીજો બને છે. વાંસમાંથી કાગળ અને રેયોન તેમજ ટોપલા, ટોપલી, રમકડા, સાદડી, ગૃહ સુશોભનની વસ્તુ બનાવવામાં આવે છે. સુંદરવનમાં થતા સુંદરીના વૃક્ષો લાકડાની હોડી બને છે.
ત્યાર પછી કર્ણાટકના જંગલોમાં થતા ચંદનના વૃક્ષોમાંથી સુગંધીદાર ચંદનનું લાકડું તેમજ સુખડનું તેલ મળે છે. ખેરના લાકડામાંથી કાથો મળે છે. ચીડના રસમાંથી ટર્પેન્ટાઇન અને યુકેલિપ્ટસના પાનમાંથી ઔષધીય તેલ મળે છે. સર્પગંધા, અશ્વગંધા, સિંકોના, શંખાવલી, સરગવો, ગરમાળો, હરડે, બહેડા, આંબળા વગેરે વનસ્પતિ ઔષધો આપે છે. તાડ ખજૂરીના પાનમાંથી સાવરણી, ખાખરાના પાનમાંથી પતળા પડિયાળા અને ટીમરૂના પાનમાંથી બીડી બનાવવામાં આવે છે. જંગલની કેટલીક ગૌણ પેદાશોમાં રબર, લાખ, રાળ, મધ, ગુંદર અને નેતરનો સમાવેશ થાય છે. લાખનું મોટાભાગનું ઉત્પાદન ભારતમાં થાય છે. જંગલોમાંથી વિવિધ પ્રકારના ફળો પણ મળે છે. ત્યાર પછી જંગલોનું પર્યાવરણીય ઉપયોગિતા જોઈએ તો જંગલોની પર્યાવરણીય મહત્વ નીચે પ્રમાણે છે. જંગલો વાતાવરણને ઠંડુ રાખી વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. જંગલો વાતાવરણમાં ભેજ પ્રસરાવી આબોહવાને વિષમ બનતી અટકાવે છે. જંગલો હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ જેવા હાનિકારક વાયુનું શોષણ કરી પ્રાણદાયી ઓક્સિજન વાયુ આપે છે. નદીઓમાં આવતા પૂરને નિયંત્રિત કરવા માટે જંગલો ખૂબ ઉપયોગી છે. તે પવન અને વરસાદથી થતું જમીનનું ધોવાણ અટકાવે છે. તે રણને આગળ વધતું અટકાવી ફળદ્રુપ જમીનોનું રક્ષણ કરે છે. જંગલો ભેજ સંગ્રહી રાખે છે અને ભૂમિગત જળને જાળવી રાખે છે. જંગલો પ્રદૂષણમાં ઘટાડો કરે છે અને પર્યાવરણમાં સમતુલા જાળવી રાખે છે. તે કુદરતી સૌંદર્યમાં વધારો કરે છે. તે હવાને શુદ્ધ રાખે છે. તે વન્ય જીવસૃષ્ટિને કુદરતી રહેઠાણ પૂરું પાડે છે. જંગલો સાહસિક પ્રવાસન પ્રવૃત્તિ માટે આદર્શ ક્ષેત્રો છે. આમ ભારતમાં કેટલાક જંગલો રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્યો માટે આરક્ષિત કરવામાં આવ્યા છે. ત્યાર પછીનું છે જંગલોના જતન માટેના ઉપાયો જણાવો. તો ભારત સરકારે જંગલોનું જતન અને સંવર્ધન કરવા માટે ઈસવીસન ઓગણીસો બાવનમાં રાષ્ટ્રીય વન નીતિ અમલમાં મૂકી. એ પછી ઈસવીસન ઓગણીસો એંસીમાં ભારતની સરહદ સંસદે વન વન સંરક્ષણ અધિનિયમ પસાર કર્યો. ઈસવીસન ઓગણીસો અઠ્યાસીમાં ભારત સરકારે નવી રાષ્ટ્રીય વન નીતિ જાહેર કરી. જંગલો આપણી રાષ્ટ્રીય સંપત્તિ છે, તેનું જતન કરવું એ આપણા સૌની નૈતિક ફરજ છે તેવી નાગરિકોમાં સમજ કેળવવી. વૃક્ષ છેદન પર કડક નિયંત્રણો મૂકવા અને ગેરકાયદે વૃક્ષ કાપતી વ્યક્તિને કડક સજા કરવી. વન મહોત્સવ અને સામાજિક વનીકરણ જેવા કાર્યક્રમોમાં લોકભાગીદારી વધારવી તેમજ આ કાર્યક્રમોને પ્રોત્સાહન આપવું. જંગલ ખાતાએ તૈયાર કરેલા રોપાઓ પડતર જમીન, નદી, રેલવે, સડકો, નહેરો વગેરેની બંને બાજુએ રોપવા અને તેનો ઉછેર કરવો. શાળા કોલેજોમાં પર્યાવરણ શિક્ષણ પ્રવૃત્તિઓ અને સ્પર્ધાઓ દ્વારા તેમજ શાળાકીય અભ્યાસક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં પર્યાવરણીય જાગૃતતા લાવવી. વિશ્વ વન દિન અને વિશ્વ પર્યાવરણ દિન જેવા પર્યાવરણલક્ષી દિન ઉજવવા. આ ઉપરાંત જંગલોમાં આગ ન લાગે તેની તકેદારી રાખવી અને આગ લાગે તો તેનું તાત્કાલિક શમન કરવાની પૂરતી વ્યવસ્થા કરવી. ઉર્જા મેળવવા માટે લાકડાને સ્થાને સૌર ઉર્જા, બાયો ઉર્જા, પવન ઉર્જા વગેરેનો ઉપયોગ કરવા લોકોને પ્રોત્સાહિત કરવા અને તે અંગેના સાધનો ખરીદવામાં મદદ કરવી. પ્રચાર પ્રસાર માધ્યમો દ્વારા જંગલો લોકોને જંગલનું મહત્વ સમજાવી લોક જાગૃતિ લાવવી.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલું, વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો જવાબ આવશે સી, દસમું. બીજું, નીચે આપેલ વિધાનોમાં કયું વિધાન અયોગ્ય છે? તો જવાબ આવશે ડી, હિમાલયના પર્વતીય વિસ્તારોમાં કાંટાળી વનસ્પતિ થાય છે. જોડકા જોડો, તેમાં જવાબ આવશે બી. ત્યાર પછીનો, ચીડના રસમાંથી શું બને છે? તો જવાબ આવશે બી, ટર્પેન્ટાઇન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ સત્તર ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ નવ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે પાઠ અઢારની અંદર, ત્યાં સુધી આવજો.